સુરતના એક જ્વેલર્સે 3 કિલો ગ્લોસી ચાંદીમાંથી પ્રધાનમંત્રીની વોકિંગ પોઝમાં પ્રતિમા બનાવી છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. મોદીજીની આ પ્રતિમા દિવાળી નિમિત્તે મોદીજીને ભેટ આપવામાં આવશે. સુરતના જ્વેલરી એક્ઝિબિશનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચાંદી પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની છે. સુરતના ચાંદીના કિંગ મેકર જણાતા દિલીપભાઈ દ્વારા ગ્લોસી ચાંદીમાંથી 2.5 ફૂટ અને 3 કિલોની પ્રતિમા બનાવી છે. આ એક્ઝિબિશનમાં આવનારા લોકો મોદીની પ્રતિમાની ચમકથી આકર્ષાઈ રહ્યા છે. તમામ લોકો પ્રતિમા જોઈને થોડી વાર માટે ત્યાં જ ઊભા રહી જાય છે અને ફોટો પણ પડાવી રહ્યા છે. આ પ્રતિમાને દિવાળી સુધીમાં મોદીની ભેટ સ્વરૂપે આપવામાં આવશે. ડાયમંડ સિટી સુરતમાં યોજાયેલા જ્વેલરી એક્ઝિબિશનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત છવાઈ ગયા હતા. શહેરના જાણીતા બિશન દયાલ જ્વેલર્સ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ખાસ ચાંદીમાંથી અનોખી પ્રતિમા બનાવવામાં આવી છે. પ્રતિમા બનાવવામાં ખાસ મોદીની જેકેટનું ધ્યાન રાખવામાં આવ્યું છે અને તેની ડિઝાઇન પણ ખાસ રીતે તૈયાર કરાઈ છે. નરેન્દ્ર મોદી ચાલતા હોય તે પ્રકારના પોઝમાં આ પ્રતિમા બનાવવામાં આવી છે. આ પ્રતિમા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભેટ સ્વરૂપે સુરતથી ખાસ દિવાળી નિમિત્તે મોકલવામાં આવશે. બિનદયાળ જ્વેલર્સમાંથી કરિશ્માબેને જણાવ્યું કે મોદીજીની આ પ્રતિમા બનાવવામાં 3 મહિના જેટલો સમયગાળો લાગ્યો હતો, તો 8 જેટલો કારીગરો દ્વારા આ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. તો ખાસ વોકિંગ પોઝમાં મોદીજીની આ પ્રતિમા બનાવવામાં કારીગરો દ્વારા ખૂબ જ ઝીણવટપૂર્વક તમામ આકાર બનાવવામાં આવ્યા છે. 2.5 ફૂટની હાઇટની પ્રતિમા બનાવવામાં 3 કિલો જેટલી ચાંદીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો આ પ્રતિમા દિવાળી નિમિત્તે મોદીજીને પ્રતિમા ભેટ આપવામાં આવશે.
ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સૌ કોઈના ફેવરેટ છે, ત્યારે સુરતના એક જ્વેલર્સ દ્વારા ખાસ નરેન્દ્ર મોદીજીની વોકિંગ કરતી પ્રતિમા ચાંદીમાં બનાવવામાં આવેલી છે. તો તેઓના ઓનર જે છે તેઓ પાસેથી જાણીએ કે આ બાબતે તેઓ શું કહે છે. જી, આપ?
કરિશ્માબેન ટિબરેવાલ, બિશનદયાલ જ્વેલર્સ દિલીપભાઈના તરફથી.
જી, આપે આ પ્રતિમા જે મોદીજીની બનાવેલી છે, કેટલો ટાઈમ લાગ્યો છે બનાવવામાં, કેટલા કારીગરો આમાં જોડાયા હતા?
તો આ મૂર્તિ બનાવવા માટે 8 કારીગરોએ અને મારા પિતાજીએ સતત 3 મહિના સુધી મહેનત કરી છે.
જી, આ પ્રતિમા બનાવવા માટે કેટલું એનું વજન છે અને બનાવવાનો ખ્યાલ તમને કેવી રીતે?
આ પ્રતિમાનું વજન છે 3 કિલો અને બનાવવાનો ખ્યાલ એવી રીતે આવ્યો કે મોદીજી મારા પિતાજીને બહુ જ પ્રિય છે અને તે દિલથી ચાહતા હતા કે તે આ ભેટ મોદીજીને આપે.
જી, આપણે આ જે પ્રતિમા બનાવેલી છે તો જે એનો સ્પેશિયલ વોકિંગ પોઝ રાખવામાં આવેલો છે, એ વિચાર કેવી રીતે?
તો મારા પિતાજીએ ઘણા બધા ફોટા જોયા, એમણે ખૂબ રિસર્ચ કરી અને પછી એમને લાગ્યું કે જે રીતે મોદીજીએ આપણા દેશને આગળ ને આગળ વધાવ્યો છે તે રીતે આવો જ પોઝ લેવો જોઈએ જેમાં એ પણ આગળ વધતા હોય એવું દેખાય.
આપે જે આ મોદીજીની ચાંદીની પ્રતિમા બનાવેલી છે એને ખૂબ જ સારી રીતે આકાર આપવામાં આવેલો છે. આ મોદીજીની પ્રતિમા બનાવવા માટેનો મેઇન હેતુ શું છે?
મેઇન હેતુ એ છે કે આપણે આ મોદીજીની પ્રતિમાને રિપ્રેઝેન્ટ કરવું હતું કે મોદીજીને આપણે વધુને વધુ એમને આશ્વાસન આપવું હતું, એમને સપોર્ટ કરવો હતો કે અમે જ્યારથી ભારતની સત્તા મોદીજીએ એમના હાથમાં લીધી છે, અમે બહુ જ ખુશ છે અને અમે અમારા દેશની જે પ્રગતિ જોઈએ છે, અમે દિલથી ચાહીએ છીએ કે એ પ્રગતિ એવી ને એવી જ આગળ વધતી રહે. તો દિવાળીના શુભ અવસરે ચાંદી ભેટ કરવી એ ખૂબ જ શુભ ગણાય, એટલે અમે આ નિર્ણય લીધો.
જી, આપ આ પ્રતિમા જે બનાવેલી છે મોદીજીની એને પહોંચાડવા માટેની કેવી રીતની તૈયારીઓ ચાલે?
એને પહોંચાડવા માટે જે પણ ઓફિશિયલ મેલ અને પ્રોસેસ હોય છે એ અમે કરી રહ્યા છીએ અને જેવી રીતે અમને ત્યાંથી જવાબ મળશે અને રિસ્પોન્સ મળશે એ રીતે અમે તરત જ આગળ પગલાં લઈને મોદીજીની પ્રતિમા પહોંચાડવાનું.
જી, આપણે જે સુરતના એક જ્વેલરી એક્ઝિબિશનમાં મોદીજીની ખાસ જે પ્રતિમા બનાવવામાં આવેલી છે, જે 3 કિલો ચાંદીમાંથી 2.5 ફૂટ જેટલી પ્રતિમા બનાવવામાં આવેલી છે, જેમાં ખાસ મોદીજીને વોકિંગ કરતો પોઝ આપવામાં આવેલો છે. તો અહીંના જે બિશન દયાલ જ્વેલર્સના ઓનર દ્વારા આ ખાસ તેઓને દિવાળી નિમિત્તે ભેટ આપવા માટે આ પ્રતિમા તૈયાર કરવામાં આવેલી છે. તો આ પ્રતિમા જે બનાવવા માટે 8 કારીગરોનો સમય લાગ્યો હતો. તો આપણી પાસે જે બિશન દયાલ જ્વેલર્સના ઓનર પણ છે, તેઓ પાસેથી જાણીએ કે શું છે. જી, આપનું?
દિલીપભાઈ ટિબરેવાલ. હું અહીંયા ગત 35 વર્ષથી સુરતમાં છું અને મારી પેઢી અહીંયાથી કટકથી ચાલે છે. આ એક વસ્તુ મારે બનાવેલી છે જે મોદી સાહેબને ગિફ્ટ આપવામાં આવશે. દિવાળી સુધી આ મારો પ્રોગ્રામ છે કે ત્યાં જાવીને એને ભેટ કરું.
જી, આપણે જે મોદીજી પ્રત્યે જે પ્રેમ છે તે બાબતે આપણે પ્રતિમા બનાવેલી છે, તો શું કહેશો, આપણો પ્રેમ કેવો છે?
મોદીજી મારા પ્રેરણા સ્ત્રોત છે અને I like him very much.
મોદીજીને શું મેસેજ આપવા માંગશો?
આપણે દેશ તરક્કી કરે, બીજું શું?
જી, આપણે બિશન દયાલ જ્વેલર્સના ઓનર છે દિલીપભાઈ સાથે પણ વાત કરી. તેઓને મોદીજી પ્રત્યે ખૂબ જ પ્રેમ છે, જેના કારણે તેઓ દ્વારા આ ખાસ મોદીજીની વોકિંગ કરતી પ્રતિમા બનાવવામાં આવેલી છે અને તેઓ આ પ્રતિમાને દિવાળી નિમિત્તે મોદીજીને ભેટ આપવા માટે પહોંચાડવાની તમામ તૈયારીઓ કરી રહ્યા છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.